કૃષ્ણા.
નાની, તે હોતી હે કદું તું હોતી
તો આજે છે ને ભાઈ છે ને ગામડેથી લઈ આવે છે એક મસ્ત નાનું નાનું ગલુડિયો ને સાથે સાથે કૃષ્ણ એને આજે મૂકવા માટે જામનગર આવે છે. તો હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હેલો ગાઈઝ, તો આજે જો કિશુ આવી ગઈ છે જામનગર. હાય કિશુ.
હાય.
અને કિશુ પીવે છે અત્યારે મસ્ત મસ્ત નારિયેલ પાણી. કિશુ હમણાં જ આવી છે, તો પેલા નારિયેલ પાણી પી લઈએ. કેવું છે? મસ્ત. ઓકે, ભાવે તો તો વાઈન પીને દીખું. તો હવે કિસ્સો આવી ગઈ છે, તો હવે આગળ આપણે શું કરીએ છીએ તો તમને ખબર જ છે, આગળ ખબર પડશે. તો આપણે તો સાંજે મેળામાં જવાનું થશે, બારે ચક્કર મારવા જવાનું થશે. તો અત્યારે પહેલાં પી લઈએ નારિયેલ પાણી, પછી બધા પી લઈએ ચા પાણી અને પછી આગળ કામ થાય. કા કિશુબેન?
પિંક નહીં.
હેલો ગાઈસ, જો અમારે અહીંયા બનવા માંડી છે મેગી.
કેડી ફટાફટ.
વાહ ભાઈ વાહ.
કેમેરે કે નારીન ફટા.
Thank you Kishu.
કેટલી આંગળી હતી પેલી? નાટક એ કોઈ બધા.
નાટક નહીં, આપણી આવે.
નાટક એ કોઈ બધા. હીરે આ મંજી આંગળી હતી જ, મંજી આંગળી કીધું હે તો
કૃષ્ણ રેડી તો કે ના આવડે.
કર્યો મેગી બંધ. આમે નાની હતી ચી બને હતી મેગી. મેગી
આમે ખાઈ લો મેડી.
તો પણ મીઠું ખાઈ બેન.
હા, ખાઈ બેન બધી મેડી.
બંધ એ કો કરી દીધું.
ચાલો ચાલો.
મેલી.
તો જો એ ટાણે ના હોય જારો તો કરે તું તો છીલે હોય.
હેલો ગાઈસ, मेली लेंगी बना रही है महंगी.
મેલી.
हाँ, तेली मेली लेंगी.
मेली लेंगी बना रही है मैगी.
महंगी महंगी.
महंगी तू मेली लेंगी बना रही है महंगी.
હાલે હું તો ડાયલોગ કે હાલા મના મહેંદી ખાયના.
જોતા.
મહેંદી નહીં, મેગી.
महंगी महंगी.
એ ત્યાં તો તું મહેંગી કુછ નહીં આવે.
मैगी तो था मैगी.
મેગી.
मैगी.
મેગી.
घी.
ગી.
मैं.
મે.
मैगी.
મેગી.
महंगी नहीं.
આપણી માયોનીઝ ને કીશું ઘરે આવે અને મેગી ના બને એવું તો બને જ નહીં, એટલે મેગી તો બનાવવી જ પડે.
અહીંયા દબા.
મેગી, મેગી.
દબા દબા.
એસી મને.
દબા.
બસ બસ.
બસ.
બહુત હો ગઈ. I love Maggi.
Hello guys, તો બનાવી મેગી, મેગી, મેગી.
જો મારા નાના કુક.
ઈ ગરમ હું તો મારી માં પકડી ગઈ આદત.
ના ગરમ હોય તો.
અય અય અય.
ના હોય.
અરે અય, પાણી ને કારણે થી ગરમ.
ચા ઠરેલો ઠુપકો હોય તારો સમય ગયો.
ઈ નો નજીક રાખ.
બસ અતરો ઘણો તાય અહીં ઉકીને દે.
ખાયું મેગી.
ધણી ગાડી છોકરા.
મેગી.
મેગી.
મેંડી, મેંડી.
કૃષ્ણાજી લેંગી.
મેંડી.
મસ્ત મસ્ત.
મેંડી.
મેગી.
મેંડી.
મેગી.
મેંડી.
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 ગાંડા દેવી આયો કોઈ.
કૃષ્ણ આવે છે ઘરે ભાઈ.
મેંડી. Maggi with many લેંગી. મેગી.
હેલો ગાઈસ, તમે લોકો આવી ગયા ઘરે અને આજે આપણે શું શું લઈ આવ્યા છે ને ચાલો જોઈએ. તો પાઉંભાજી બનાવવાની છે, એટલે પહેલાં તો પાઉંભાજીનો સામાન.
नहीं आए.
तू मेरे लिए नहीं लेके आई तो किसके लिए लेके आई? ऐसे मत खोलना, गिर जाएगा.
હમ દોનોं કે લીએ.
તો આવી ગયું છે આપણું બકાલું.
खिलाना.
नहीं नहीं, चलो खोलो तो मैं तुमसे लेके आती हूँ.
हाँ, तुम लेके आओ.
तुम
तुम तुमती लेके आओ, मैं तोलता हूँ हाँ। तोतली.
हाँ.
तुमसे उतार दो.
પેસ્ટ્રી તો કે.
કીશું તો ભોગ નહીં આવે.
पेस्ट्री.
તો અહીં આવી ગઈ છે મસ્ત મસ્ત પેસ્ટ્રી અને અહીંયા અમે કરી દીધું છે ખાવાનું શરૂ.
ઈંડો.
કેડી આઈ?
મખરા.
જોઈવી ને તો કે ચોકલેટ વાળી જાય. જોઈવી ને ચોકલેટ વાળી જાય, કેટલી સોફ્ટ સોફ્ટ હે ને તાવેથી.
મટ મટ.
મતો મતો મતો.
મટ મટ.
હેલો ગાઈસ, તો આજે અમારા ઘરે છે ને એક નવો મેમ્બર એડ થયો છે.
इसका नाम है કાલુ the Don. હે કાલુ ડોન.
કિશન પાર્થ.
ઓહો ઓહો ઓહો, હવે નથી પોસાતું ખોરામાં.
તો આ છે અમારા ઘરનો નવો મેમ્બર. હવે તમને બ્લોગ વિડીયોમાં દેખાશે રોજ.
इसका नाम है कालू डॉन.
કાલુ ડોન ગમે તો.
ઓરિજિનલ કિશન.
हेलो गाइस, तो मैं बनाए पाव भाजी, चलो बनाते हैं.
कैसे बनाएंगे?
देखो, हेलो गाइस, तो मैं बनाए थे पाव भाजी, चलो बनाते हैं.
चलो बनाते हैं और इधर परा देखेंगे पाव भाजी.
उनके पापा.
ये परा पाव भाजी.
હેલો ગાઈસ, તમે લોકો આવી ગયા છીએ ઘરે અને આજે આપણે રાત્રે છે ને જમવામાં બનાવવાની છે મસ્ત ગરમા ગરમ પાઉંભાજી. તો અહીંયા અમારી બધી તૈયારી થઈ ગઈ છે.
તો અત્યારે અમારે બનાવવાની છે મસ્ત મસ્ત પાવભાજી. ઉજીવ્યો.
મમ્મી હે ને, મમ્મી આ તિલે પલક બગાડી તે અને બગાડી તે અને કે તો ને તું.
કોચા?
એ આકા પલક બગાડી તે, ત્રે બગાડી તે.
ત્રે પલક બગાડી તે કેડી રીતે?
બીયો ને મકે ભરાઈ દે ને એટલે તાર હું તો દઉં ના આવ્યો, મમ્મી દોડું આવ્યું.
તાણે પછી ત્રે ફરાક બગડી ગયા.
ત્રે ફરાક બગડી ગયા તો હા, મમ્મી કે ના તો દીની આજે મમ્મી તું ના ગન બ્લોક ભલે બગડી બને તો તાંતી મમ્મી કહેતી. હેલો ગાય, તમે પાવભાજી ખાઈ નીકળી જાય મેલે में, મેલે में નીકળી જાય ઘરે તીન તુમે લેતા હતા તમારે ઉતીન વેલા વેલા ઘરે જાય.
ડન.
ડન.
ગાઈસ, તો આજે આપણે બનાવવાની છે મસ્ત સાંજના જમવામાં પાઉંભાજી. તો અહીંયા જો આપણી બધી તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા આપણે છે ને બધું વેજીટેબલ બોઇલ કરી લીધું છે. આવી ગઈ છે આપણી બ્રેડ, વઘાર માટે ડુંગળી, ટમેટા, વટાણાના આપણે બાફી લીધા છે. બાકી બધા મસાલા, લસણવાળી ચટણી અને કોથમીર. તો આ આપણી પાઉંભાજીની બધી તૈયારી થઈ ગઈ છે. તો આજે આપણે બનાવશી મસ્ત ગરમા ગરમ પાઉંભાજી. તો હાલો બધા ખાવા માટે. હેલો ગાઈસ, તો હવે ફટાફટ આપણે બધું વેજીટેબલ છે ને એકદમ મસ્ત ક્રશ કરી નાખીએ. ત્યાં સુધી આપણું તેલ ગરમ થઈ જાય મસ્ત મસ્ત. ઓ શીટ, ખંડ ને લીંબુ તો ભૂલાઈ ગયા.
માયા ઘરે.
તે વેરી ગુડ.
રીતો કે વારી ઓડડી પાણી.
Very good. मिलके करते काम खत्म। ओ तो बिल आइस कैंडी खाएंगे। हाँ भाई हाँ। બસ થઈ ગયો બેટા સોંગ.
અને મેં કહું કે
હાણે હન में પૂંદો આ ઉખીંદી તે તો કે ચુંદી તો જે ઉખી જો.
સ્ટાર્ટ.
मैं तुम्हें सब बताऊंगा। हाँ।
ઉખી દે.
हाँ, લગે તો.
હું મું તો જજી તમને.
તો એ કન में ઉખણું.
હા, તો એ બસ મિક્સ મિક્સ કર્યા રાખો.
ના, મને આવું.
મિક્સ મિક્સ કર્યા રાખો ને તો યાર મગ થારી ઉપર. હા, ઉકઈ નહીં, હળદર ને મીઠો તો ઉકઈ એ થારી તેમાં.
તો અમને મને એવું.
એ પાન પાઉંભાજી મૂકી નહીં તો ગયા જ ઉખારા. તો અત્યારે છે ને આપણે બનાવીએ છીએ મસ્ત મસ્ત સલાડ. તો અહીંયા આપણે કાચી કેરી લઈ લીધી છે, ડુંગળી લઈ લીધી છે અને ટમેટા લઈ લીધા છે.
આ તો કાજલમાંથી મને ભૂતી.
હે, મને ભૂસણું દીકરા મેડમ અબડી વિંદા પાઉંભાજી ખાઈ નોતરે મેડમ સીધા તોડા તોડ.
ડુંગળી થી હોય.
આ ઉખીંદી ના તો કે નહીં ખલે જા. ખાલી ખાલી હી જ કરે જો, હી ના કરે. હા, આજે અમારો નવો શેફ.
સરખી કરી
હાણે તો ટમેટા ઉખી એ પાને સચિન પૂછી જરાક હેઠ થાય થોડું તો કે આપની લગ દો.
અને આમ આમ તમે તો આવું કેમ તાય આમ એકલી ભૂતી.
હો ભાઈ, એકલો જ પૂછે છે. બૂટ કે થોડો બરકી છે.
દે આમ દે તમે.
કેશુ બાબુ.
દો વગર.
I love you.
હા, બસ.
દે આને ભૂતી.
ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો. ખાલી જરા જરા ધીરે ધીરે જા. પણ બોય વિડીયો બનાવી હે. જરાક વિડીયો મંજો છે, જરાક વિડીયો તો જો છે.
એક કલાક में લાવ, એક કલાક में વાર लगेगी.
એક કલાક में થોડીક વાર लगेगी પાવ ભાજી.
एक कलाक में थोड़ी सी वार लगेगी. दो मैं उग देती हूँ मिर्ची. हम बनाएंगे
पाव भाजी.
हम बनाएंगे पाव भाजी और एक कलाक लगेगी पाव भाजी में, एक कलाक लगेगी. चलो बनाते हैं.
चलो.
मुझे तो पहले.
पहले मुझे तो.
ठीक है, तुम मुझको देना.
ठीक है, आप भी मुझसे ले लेना.
ठीक है, पाव भाजी दो बार लगेगी और तीन बार અને दो बार, पांच बार लगेगी. अभी पहले आटोमाती मैं मोली, फिर मैं उठूंगी, उसके बाद भूतूंगी. दो मैं
જરા ધીરે ધીરે ઉડે ના, ના ઉડનો બરી નથી તો મકે ના.
હા, ગરમ ગરમ થઈ ગયું.
અને તો मैं दे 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 मैं.
હાલો, તો હવે વ્યંજનમાં મસાલા કિયા જાય સલાડ મેલબાની સલાડ में મસાલા ઉખીએ જાય તો પાટલે.
કુદડું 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 પાવભાજી બને હતી અને મામલો મેદાને જાય ભાઈ પાવભાજીનો. ચા થોડીક વાર રહેવા દેજો, પાવભાજી બને છે.
હા, તું માતી.
ગો.
બસ.
ગોળ ફિરાઈ નોખીએ ક્યું કી હા.
હાઈ ચાકુ સહી મિક્સ.
ગો. ખવાય ગયો.
હાલો. ઓકે રે બધી.
મેં તો આવી જ ને. સરખી નીચેનો હલે તો મસાલો નીચે ઉતરે.
બાકી હે ઇતના નને.
ચણા, હા, ચણા ઓકે, ચાલ ચણા ઓકે દે ભાઈ, તો ચણા ભેરા ઓકે દે.
તના ઉકેન તાઈ કોથમરી.
ના, કોથમરી છીલે ફોન યો.
તાયું.
હા, ઓકે દે તે ઈના.
હા હા.
અને
હા, તારી કોથમરી છાંટી દે. કે છાંટે ભાઈ હી કરે નો. વીડિયો બનાવી તો.
એ બધી ખોટા પ્રેમ એણે જ કરી હતી. હિતેશ કે પટાયેલા હળી બાકી ભરીને જોટે.
અડધો.
ડબલો મેળો ઊંધો.
હા, જબરો જબરો મેળો.
કોથિયો.
આગ લગી રહી ને.
બળી રહી.
હા, બરી તો ના રે, બેસી રહી.
પણ મેલે में કદે વેંદા કદે વેંદા.
અબડી અબડી.
એ ઈ કોઈ ભાજી બનાવી હતી ગંધારી.
કેડી?
ગંધારી.
એ ગધારી ના.
એ બાઈ ડીશ કે નહીં કે કઢી કે ના.
દે તો ડીશ જોઈ. હા, ઓકે.
હા, તો માતી તો કઈ હતી ન તો તાકો તે કરી ગયા.
હા.
બધોય કાદન માંથી ધરમ થી હાલ ને.
કતે વંજણો?
મંદિરે ધરમ થી હાલ. કાદન માંથી હાલ ને હોતે હોતે ભલાઈ થોડી હાલ ને હાલ.
સામે દિવાલ.
તો તો ભલી તો તો ભલા.
ઈ ના.
મંદિર.
ધરમ થીંદો.
ધરમ થી.
કેર ગિંદને?
નિરતમાં.
સચ્ચી?
કાદન માતે મકે દિન દિન નવીન તેરા પાન બોય લાગની આવે.
સચિન પાન બોયલા? ઓ મા, મારો દીકરો. તાણ મગ ખારાય નહીં ને? તો પાન બોય કડે ખાઈંદા?
હબલી તો.
કૃષ્ણા તો ચોકલેટ ખાધલ ખાઈ હતી.
કદે?
તો અત્યારે છે ને બધા લોકોએ જમી લીધું હતું, ફ્રી થઈ ગયા હતા આપણે. અને હવે અમારે છે ને તૈયાર થઈને જવાનું હતું મેળામાં, કેમ કે કૃષ્ણા છે ને આવે ને ત્યારથી એની એક જ વાત હોય કે ચાલો મેળામાં, મેળામાં, મેળામાં. અને ફાઇનલી રાત થાય ને પછી તો અમારે મેળામાં જવું જ પડે. તો અમે બધા મસ્ત તૈયાર થઈને આવી ગયા હતા મેળામાં. ને અત્યારે જો કૃષ્ણા તો કરે છે મસ્ત મસ્ત એન્જોય. હવે બેસી ગઈ છે પોતે હુડકામાં અને એકલી બેઠી છે ને એને જરાય બીકે નથી લાગતી. <laughs> તો કૃષ્ણા તો અત્યારે બહુ મસ્ત મસ્ત મેળો એન્જોય કરે છે. અને આ છે ને અત્યારે નાના છોકરાઓ માટે જે મેળો રાખેલો છે ને રોઝ માટે, એ ખરેખર બહુ મસ્ત છે. નાના છોકરાઓને છે ને અહીંયા આવીને મોજ પડી જાય. પછી અહીંયા જો કૃષ્ણા તો મસ્ત મસ્ત એન્જોય કરતી હતી ને અમે લોકો ખાલી બેઠા હતા. આપણા માટે તો કોઈ રાઈડ છે નહીં.
મજા આવી?
તો આ સાથે જ હું આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.